ના ઊંઝો કરે.
હા. એટલે જો તો.
સારા, એટલે હું ગામમાં જઈને આવું.
હા.
એનો કાકો હવે ગમે જશે, એને કિડનેપ કરતા.
ચાલ તારે એને ઉપાડી લઈએ.
ચો જો એટલે કાળિયા.
અલે છે ને આટલામાં જ જવા ખાલી.
તો રખડતું પર હશે વન રાશ વરસ.
હા, ઓ રાખો.
અમે પેલા બીજાને કિડનેપ કરીને આવો.
હા, કો તમે. એટલે ખેમજી, જઈ જોશો?
હા હા, બોલો. આ કે ના ખેતરમાં ઓટો માર જતો હતો.
આવરા આવરા.
આવરા આવરા, બેહો તો કે.
ઠરી જશો શું ડડના?
હા, ઢાઢકી પડે હવે તો.
કે જતા હતા?
કે ના ખેતરમાં થોડો રોજડા આવી ગયે એટલે ભાવા જતો હતો.
હા,
ચારે બીજું બંધ કરવું પડે કે.
એવું છે એમ?
ફોન બોન ભજીને ફરો.
હા, રૂમાલ જ ઘરે ભૂલી ગયો આજ તો.
એવું શું આવ્યું છે ખેતરમાં?
તેમાજી, તમારા ક્ષેત્રમાં બીજું આવ્યું હોય?
અમારે ઘઉં ને એડા ને એવું બધું કર્યું છે હાલ તો.
એવું છે એમ?
હમ, તમારે શું આવ્યું?
અમારે એકમાં રાયડો કર્યો હોય ને એકમાં એરંડા કર્યા છે.
રાયડો સારો છે?
હા, હવે સારો રાયડો, પણ આ રોજડો રાખતો જ નહીં આવે છે.
રોજડાનો તો બધે એવો ત્રાસ જ છે.
તો શાડે ભાવા જવું પડે તારી હવે.
એવું છે એમ? શેડે બગી વાગશું કે હા, અમારે અમે ખબર ના ખાવા છું.
હા, હવે ઊંચીવાળી કરી એટલે તો કોઈ આવે નહીં.
છે એમ?
ફેન્ચીવાળી કરાવી પણ એ કોઈ પૈસા જ હાથમાં ના આવતા.
પૈસા તમારે કરતા લોટ છે. શું
એ.
યાર પૈસા
એટલે ઘણા છે, શું નહીં પૈસા એટલા તો બધા તો પડ્યા છે.
લોન કરાવો ફરી.
લોન કરાવી તો પછી અલા મહિને મહિને હપ્તા ટેન્શન લડી.
એ તો ભરાય જોઈએ, કોનું ઉભું રહ્યું કોનું નહીં.
આસ્તે આસ્તે કોમ કરીને ભરે જવાનું, એમાં શું હતો છે?
હોય એ વાત તો સાચું, પણ હેલો ફાળો વાળો શું થાય? સંજય હેડો ઘરે જાબુ હોય.
હવે આબુ તું હેડો જવાજી લણ અમે જતો તમે બે અમે
હેડો તો એટલા જાબુ હાથે.
હારું તમે જો, અમે હેડે તરી, અમે અમે
જતો. હા, અમે હેડો હો, અમારે
હા, આમાં હેડો હેડો.
ટાઈમ આવે છે હવે.
જતા અમે હવે ઘરમાં ના આપણે બધી બાર ને કોઈ કઈ નહીં.
અસર એની અસર લાગે છે. કરવાનું ચેમ ચેમ થાય? ઠરી જશો ઠરી, ઓમ પથારી કરેલી થારી વાત છે.
એક છોકરો કાકો ના હોય તો મને કિડનેપ કરી નાખે.
હેડ તારી એ
એના કાકો દેખાતા તો નહીં.
ઉઠાવી લે ચાલ તાર ઊંઘાડી દે.
જ છે. કોઈ જોતું જ નહીં. ચાલ ફટાફટ, કોઈ જોતું નહીં, ફટાફટ નીકળી જઈએ, નકર કોઈક આવી જશે.
આટલા વચ્ચે ઉપાડી પડી ના આવે લ્યા.
એટલે ઘર હોય છે, લાવી દેવાના, જેટલા જેટલા મળે એટલા પડી જવાના.
કેટલા ઉપાડા છે એમાં તો લાગે તો એમ તોડો એમ લાગતા નહીં મને.
કોઈ નહીં, હવે કિડની વેચીને કરોડપતિ થઈ જવાનું છે.
હા, એ આવી વાત છે.
તો
એ અશ્વિની શેર પથારી કરી કે નહીં કરી? ટાડે હવે અશ્વિન, એ અશ્વિન છે એટલે પથારી કેમ નહીં કરી? ને જોજો હવે દેખાતું નથી. પેલા ઘરો અમે જતો રહ્યો શું? લાવજો ખેમજીને ફોન કરું. એમાં કાંઈ જોયે તો સીન વાળું.
હલો, તો ખેમજી, અશ્વિનીમાં કઈ આવ્યો તો તમારા ઘર સામે? તમે ખેતરમાં છો તો આવે એટલે ફોન કરજો ને. હું જ તમારા ટેણીઓ બે જણા વળી. એ સારું, આવીને ફોન કરજો, ભૂલતા ના, કોઈ દેખાત નહીં મારા ઘર સામે એટલે. એ હા.
તો આ રોજ ખૂબ આવે ના,
હા, હવે મારે રોજ કેવા આવે
રોજાનો ત્રાસ થઈ ગયો છે.
ટાડે હાલ તો કેવું પડે મારે શિયાળો છે.
ઢાઢા ખૂબ ઢાઢ ખૂબ ભરે ને આ ઢાઢી છે ને ઊન વગી છે એમ
હા, હવે મારે શિયાળા પણ આવે ટાડે.
તો તો ચીજ ખબર આમ વગી એટલે વગી ઢાઢી હો.
હમ
ઢાઢીનું આ એટલે કીધું આઈ નથી તો ગતું નથી.
હવે મારે ચોમાસું બધું ભેગું આવે છે અમુક ટાઈમ.
ઓવે હવે શું કરવું? એક આ વરસાદ પડ્યો ને તની તો આ ઢાઢી ખૂબ જ આવે ખબર છે.
હવે હવે સાચી વાત છે, વરસાદ પડે ને ખૂબ આવે.
આ ઢાઢને પણ ખૂબ એટલે ખૂબ જ પડે વરસાદ બસ તો. શું કે ખેમજી, લડો તો અમારે તો ઘર આવી ગયો.
હા
અમી છે ને તમે ઓટો મારતા હો ખેતરમાં હો.
હા, રેડી ચાંદી.
હા રેડો.
હા, રોજ ના સારી વાત છે. હવે ચેન્જી જતા રહ્યા. ચાડી બીજી તો કમ્પ્લીટ છે. રોજ બીજા આવે ને મારું બત્તી બાબતી ના નહીં આવે. હા, રોજ બીજા આવે નહીં કરી જવું એ ઊંઘ આવે ચાટની વાત ચાડ એવી પડે છે, ઊંઘ આવે છે વગી પત્તાની. મારે પેમાજીનો ફોન આવતો, પેલા બે રખડા બીજા નહીં નહીં જાય મારે બે જણા પાર્ટનરશીપ બે જણા. ફટાફટ કરીને જવું પડશે. ફટાફટ જાવ જોઈએ. ઠેકના, એ ઠેકના, લા ઠેકનો જે માસો મોસા હોતો હતો. હા, પેલા બે ઊંઝા જ કે સાપરા ભાવ પછી ઠેકનો. ઠેકના, એ ઠેકના, આ હોય ને માસે ભેમાજી ફટાફટ પેલું કરવું પડશે હો. ભેમાજી, અલા ઠેકડો નો નહીં બે જાણે કે ના આ સાઈડ નહીં કે જમા જી આ સાઈડ બે જણા ભેગા થઈને ગોતવાર ચી સાઈડ ગયા. હા, ચાલો.
નીચે જા, પેલા ઘેરે નથી, ગોતવા જવું પડશે. શેઠ જતા ના રહ્યા, ટાડે પડે છે.
ચોકડીમાં ગોતતા એમાં કઈ જ્યાં નહીં કે
હજી જઈને જાતા વાળું
હા, ટાઈટ પડે છે.
જી સર જ્યાં માં આવા હવે ઢાઢ પડે માણસો બધા બેઠા છે મારે બે જણા.
ટાઈટ ના છે મકા નીકળી ગયા.
લ્યા બાબા ટીલા જો તો હું ઝોપો આખું પણ હવે શીખે કેટલે ગયો છે ઉભર હું ભાળતા થોડો હાજરો થઈ કે ચી ઊંઘાઈ ગયો છે. પણ બાબા ટીલા પાણી ના આવરો ઝોપો વાસીને જોયું ને કઈ હોય વળી કોઈ ફુંડર બુંડર આવશે તો હું ભાળતા હું બાબા ટીલા છે કે ચી મકાઈ ગયો છે. એ હમણાં તો હોય રમતો તો. એટલે આ ઉભા ખેમજીને ફોન કરું વારું એ તો નહીં જો રમવા. એટલે આ ખેમજીનો ફોન ને લાગતો, મારે એ જ જવું પડશે. પર જવા દેજો મકા જવાનું કહીએ કે હમણાં જાય છે લગભગ તો. એમાં બધા છોકરા ગેમ રમતા છે બધા, મને એમ કા જવા દેજો, એમ કા જાય છે બીજી ચેન ના હોય. બાબુ ટીલા ઉડતા ફરે છે, મારે હવે શું કરવું? એટલે આ ચી હવા છે કે હવે ચી હવા? અરે હવે જવા દે મને, જવા દેજો. એટલે આ ખેમજી ભેમાજી તમે હોય શું કરો છો?
ના, અમારા અશ્વિન દેખાતો નહીં ને હું એને ટેણીયો દેખાતો નહીં.
એવું છે એમ? અમારે બાબુ ટીલામાં કાંઈ ભાલે તો
ના, અમે નહીં જોયું. હેડો
ના, સર તો નહીં આવ્યો.
આમાં કા નહીં આવ્યો તો
ચક ગોતશે.
ના સર તો નહીં.
અમારે આમાં કાંઈ આવ્યો રમવા ભાલે.
અમે વળી
સોનું ટોળું હોય કે બસોનું ટોળું હોય, પણ જો એ જગ્યાએ મારા બનાહના બંકાની એન્ટ્રી થાય ની તો ભલ ભલા હાલી જાય.
હો દાદ રાખું ધક ધકતી ઓગળી રે મૂછો દિલની.
એ ઠેકડા
એ ક્યાં છો લ્યા?
અશ્વિન, અશ્વિન જય જો લે.
એ બાબા ટીલા,
એ કેમ ટૂંકા પાડો રાતના?
એટલે ધનજી યાર તમે ક્યાં આવી ગયા?
જ્યાં નલા દારૂડિયો હોય
ઓલા જોન હોય યાર.
અશ્વિન ચક જતો રહ્યો છે.
ઊંઘતા નહીં, બખાડા કરો, કોકને ઊંઘવા નહીં જતા.
ટેનિયન ભાઈ હતા, ટેનિયન ટેનિયન ભાઈ
કયો ટેણી લ્યા?
અલ્યા બાબા ટીલા ભાલે
લાલા
લા ટેણી ટેણી કોઈ
તો.
પેલું જા દેજો.
ઊંઘું નહીં.
અલ્યા યાર ધનજી યાર તમે થોડો ઓછો પીતા હોય તો.
એ લાપા ઝાપટ નહીં કરવાની હો.
ઓળખો કે નહીં ઓળખતા તમે?
એટલે એટલે તારે શું એમ કે એટલે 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 સે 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 શું તારે એમ કેમ ખાલી ઓળખતા ના ઓળખ ઓળખતા ના હોય ને તો હું
એટલે ઓળખો કે નહીં ઓળખતા તમે? હમણાં એક મેકશું ને હમણાં બધી ફોન આવી જાય હમણાં હાલ. મારે અશ્વિન ખોય, અશ્વિન, અશ્વિન ખોય, અશ્વિન. આ દારૂડી શેર ક્યાંથી હેડે આવી આવા ને આવા.
આજુ ના એક આજુ આ ચેન આવે છે પડે છે.
મારો છે ને પરિણામ આલ દઉં. એ ચિયો છે લા ચકુ મેં શું છે?
ઉઠ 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 ઉઠ.
એ લાપા ઝાપટ નહીં હો.
અરે હો હો, અરે એ દારૂડિયા હવે શું મારું છે?
અરે મારું ઓછું વધારે બોલે.
રવા દે ને હવે દારૂડિયા ના મરાય કોઈ.
લા મરી જા, મરેલો છે
ખબર ના
એટલે મરી જાય, મરવા જેવું
ને.
ખબર ના મારો પરિચય આલ દઉં.
શું છે?
મારું નામ છે ધનજી દારૂડિયો. શું
અલ્યા ભાઈ ધનજી યાર તું જાનો હશે એમ માર ખાય.
સંજી દારૂ ને તારા ઘરનો આમે પેલા ટેનિયન ભાઈ હતા, ટેનિયન
શું જાણ્યું?
કોઈ છોકરો ભાલે
અશ્વિની.
બાબુ ટીલ્લા ને છોકરા ભાલે તો રમતો હતી.
ત્રણ?
હું જે તમારા સંગ વાર રાખવા ફારું છું હોય
એટલે જાજી અમકો ખબર નહીં
અલા જવા દે ને યાર,
હવે જવા દો, આપણે આગળ ગોતવા હેડો.
દારૂ છે નહીં જા જો.
એટલે એટલે બખાડા છે, બખાડા ને કરો ને ઊંઘ પાડા દઈ દે નો.
હેડ તું ફિલ્મ કા જા.
જાજી સોનું ઘરે જઈને ઊંઘ.
આ છોકરા જડતો નથી, પેલું દારૂ મગજ ખરાબ કરી.
ઓય હવે યાર જડતા નહીં
લ્યા, છોકરા આવે છે
ઓ ખેમજી,
કે હવે કે ચઈ ગયા રાતના.
એટલે આટલા બધા ભેગા થઈને ગયો તો?
લ્યા,
અલા પેલા બાબુ ટીલા ભાલ્યા તા
ના ભાઈ, અમે તમારા છોકરાને નહીં ભલે, પણ એક થોડો હટ્ટો કટ્ટો આદમી હતો ને એક થોડો હડેલો આદમી હતો, પણ એ આખો દાડી ત્રણ થી ચાર ફેરો ઓટા મારતા હતા. અમે એને ભાલ્યા હતા,
એવું છે એમ?
એવું છે એમ.
ચી મકા જાય કોઈ ખબર?
જી સાઈડ જાય જી
પણ એ તો ભાલ્યા નહીં, પણ ઓમ જાતે ભાલ્યા ઓમ.
એવું છે, જા એ મકા.
લડો આપણે આપણે જડો એમ
ઈ સાઈડ.
હડો, એ મકા જાતા વારું હોય તો મકા.
કજા જડજી. લડો લડો પાછા હોય લડો આપણે પેલા જડજી. રાતના હવે કાઠું છે હો.
હડો, પેલા કહેતા તી મકા જાતા ઓટો મારતા હોય નહીં કે
લ્યો જાતા કે ચરનાઈ ગોતો છે હવે ચી મકાઈ જા તરે શું આપણે તો ઉતાર જાય રહ્યો છે, ટાઈટ પડે છે.
હા, અડીએ સાઈડ આયા થોડી વારમાં પેલા. એક તો એવી ટાઢ પડે છે બાબાજી.
કર્યા વાળું કર્યું છે.
હવે ઓય રાતના જે મેકવા જતા ઓય જો કહેતા થોડી જડી જો સારું કે રાતનું તો હેરાન થવા આપણે.
એની પાલાતી મકા જગા
હા,
ચી મકા જાતા પેલા?
આ ચી મકા ભાઈ ભાલા તો
ઈ ત્યાંથી ત્રણ ફેરવામાં કહું ઓટો મારતા હતા, પછી અમે ઈ ના મકા આ બાજુ જાતે ભાલ્યા હતા.
હડો, તમે આવો હાથી.
લડો હાથી આવો.
હેડો હેડો.
લડો ગોતરો બધા ભેગા થઈને લડો
એ મકા આ મકા જાતા,
લડો ભમાલજી હોય
આ મકાઈ જાતા
એ
હા સાઈડ.
હોય,
મકા જતા.
એમ કઈ જતા હતા.
હડો તો એ મકા ગોતતા આવો.
આ મકાઈ ગયા.
તમે પૂછો ના ફોન
અરે ઓળખ્યા નતા થોડા
પણ અમે પૂછ્યું, પણ તો કોઈ બોલે ને જાતા ખાલી હેડતા હતા, કોક રોકાયા હતા, પણ અમે તો હવે કોક ગમે નહીં ઓળખતા એટલે એ હેડતા.
થોડા તો ઓળખવા હતા જ પણ આ બાજુ ફોન થઈ
આપણે હવે
બંધ થાજુ કોણ આટલા તો જોજો. યા, પેલી મકા અવાજ નહીં આવતો જોણી.
બોલે.
મૂકું ને એમ કરો, તઈ બે જણા પેલી મગ થઈ જાઓ ને, હું આ વખતે આવું,
તોય ચાલે.
હા, રોડ બે જણા મેં ખાલી
ખબર પડી જાય ને.
હારું હારું.
બેઠાજી, તમે ઓય બેહો, હું પાતા આવું.
હા હમ
આવીને તો પકડજો પાછા, ગમે તે હોય.
હા.
ઉઠ કોક આવે છે.
ઉઠ લે, ઉઠ. લ્યા, તેણી અહીં તો જ છે. અલ્યા, જાય જાય ખેમાજી, પકડજો પકડજો.
પકડે ભરે મને દેવા દે. અરે દાદા,
બરોબર આરો હતો આરો હતો ને બરોબર. લે હું હું પકડું તો મારો. લ્યો હું પકડું તો મારો મારો. હા મોટા મોટો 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 પાઈ ગયો. પકડો મારો મારો. હા હા બરાબર છે. પકડો લે પકડો. મારો ગોળતોય નહીં.
એ પકડી લે પેલા.
અશ્વિન, એ અશ્વિન, એ ટેણિયા, ઉઠો. ઓ શું કરો? એ બાબુ ટીલ્લા, હડો, ઓય શું કરો? હા, તમે ઓય કેવી રીતના આયા લ્યા?
આમાં બે આદમી લઈ
તમે એને ઓળખો છો?
એ બે બેન ધોળા રૂમાલ બધેલા, એક થોડો હાથમાં જણો હતો અને એક કંઠા જેવો હતો, મોટો થોડો.
હા. એવું છે એમ? તો આમ પાછો તો ઓળખશો ઓળખશો ને? હડો તો હડો, પેલી મગા હડો.
અને એક
પેલા તમારા કાકોને બોલાવી હડો. અને એમ ચમ ચમ કરતા પકડ્યા તમને?
હારો હતો ને.
હારો હતો ચોકીદાર.
અરે તો
હારો.
પકડો પકડો.
એ યો છે સંજી દારૂ ને વખો પાડે. તું હમણાં ઓ ઓ કીધું ને તું હમણાં
દારૂડિયા હતા ના બોલ.
દારૂડિયા ઓળખતો ના હોય ને, ઓળખતો ના હોય તો મા- મારો પરિચય આલો.
દારૂડિયા તું બોલ માર્યું મને.
મારું નામ છે ધનજી દારૂડિયો. ઓ- ઓ- ઓળખતો ના હોય ને તો આખો એક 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 મિનિટ, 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 એક મિનિટ,
પકડો, આને પકડો, આ દારૂડિયાને મેકા ખાલી હાલ.
એક મિનિટ, એક મિનિટ,
અલ્યા તું ઉભો રહે, ચંદ્ર, થોડી વાર ઉભો રહે, ઉભો રહે ખાલી ચંદ્ર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
દારૂ
લીધે મને થા- થાપ કની થાપ છોડી આના લીધે મને થાપ છોડી
હા, એના લીધે
હા, આના લીધે.
દે. મા- એના- એના- તારા લીધે છે ને માચરી થાપુ ખાઈ પડી હતી હમણાં તો કીધું તું હમણાં.
સોર છે સોરા. અમારા અશ્વિન ને હારો કિડનેપ કરી.
કિડનેપ કરી
ના, હવે કિડનેપ નહીં કરું.
બોલ, કેટલા જણા હતા?
અમે
હાસુ બોલજે ને કે ધનજી દારૂડિયા ને પંકજ જઈ નહીં કે.
ના, અમે કાંઈ સાહેબ કરતા હતા, હું એકલો હતો.
એકલો હાસુ બોલ હજી કણ.
એક બીજો ફરાર થઈ ગયો.
બીજો ફરાર થઈ ગયેલો છે.
ના ના, કોઈ નતું.
હાસુ બોલ.
હું એકલો હતો.
આ ઓમ
અલા, આને ટોટિયા ભાજી નાખો.
ફોન લેજો ને તમે.
બોલ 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 બોલ.
બોલો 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 બોલ.
આ બે હજી કણ બે જણા હતા બસ.
બીજો જે બોલ.
ન બોલ.
અરે.